એક પેશન્ટ મને કહે છે, ડોક્ટર સાહેબ, ઊંઘ નથી આવતી, ઘણા સમયથી આ ચાલે છે, રાત્રે 12 વાગી જાય છે, 1 વાગી જાય છે, પર ઊંઘ નથી આવતી. અમે તેમને કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે શું થયું? હું બિઝનેસમાં હતો, પણ બિઝનેસમાં મને નુકસાન થયું અને ત્યારથી એ જ મારા મનમાં ચાલે છે. દિવસમાં પણ હું કામ કરું છું તો એ જ મારા મનમાં ચાલે છે, રાત્રે સૂવું છું તો એ જ મનમાં ચાલે છે અને આના કારણે હું ખૂબ પરેશાન થઈ ગયો છું. તો મિત્રો, સમજો કે તમારા મનમાં જે ચાલે છે તે તમારા શરીર પર અસર કરી શકે છે. આ કેસમાં તેમનો બિઝનેસનો નુકસાન તેમની પર અસર કરી રહ્યો હતો, તો અમે દવા એવી આપી કે જે કારણ પર કામ કરે અને અમારી દવા પછી તેમને ઊંઘ પણ સારી આવવા લાગી અને તેઓ તે ટ્રોમાથી બહાર આવી ગયા અને કોઈ પણ બીમારી ન થઈ, તેઓ સ્વસ્થ છે. અને આ બધું હોમિયોપેથીની મહેરબાનીથી થયું. અમે હોમિયોપેથીમાં તમારી મૂળ પર કામ કરીએ છીએ, બીમારીના કારણ પર કામ કરીએ છીએ. તમે પર જો ઠીક થવા માંગતા હોવ તો અમારો સંપર્ક કરો. અમે તમારા જીવનનો, તમારી બીમારીનો સંપૂર્ણ અભ્યાસ કરીને દવા આપીએ છીએ અને તેનાથી તમારી બીમારી સંપૂર્ણ ઠીક થઈ જશે. નીચે આપેલ છે વોટ્સએપ નંબર, જેના દ્વારા તમે ઓનલાઈન કન્સલ્ટેશન અથવા ક્લિનિક પર મુલાકાત લઈ શકો.